તો ગાઈસ, દિવાળી અમારા જેવું કોઈ ના કરે, અમે અલગ જ દિવાળી કરીએ. હા, એવું વિચાર્યું કે ધનતેરસ છે ને, તો આજે પોણી વાળી નવરા થઈ ગયા, તો દિવાળી બેસતું વર્ષ બધું મસ્ત જાય. એક કલાકથી મહેનત કરીએ નહીં કરો, એક કલાકથી તોથી એક કિલોમીટરનો ટોટો લાંબો કર્યો અમે ખેતરમાં હુંધીનો. જો બોથી બોથીને જોરદાર કામ કરીને અને એક કલાકથી મંડ્યા હતા અમે. લાસ્ટમાં ચાલુ કરવા જાય ને ત્યાં લાઇટ નહીં. લાઇટ વાળા લાઇટ તો શી થાય, પણ મોટર બી બગડી ના હોય એટલે એવું લાગે છે કે આપણી કાળી ચૌદસ જ થશે. કાલનો મેળો લગભગ ખેતરમાં જોવાનો ના થાય તો સારું રહે. હા, તો મહેનત પર પાણી ફરી ના જાય તો હવે શું કરીએ? બાકી જો ટોટા મોટા બધું લાઈ લાઈન કામ કર્યું છે, ખેતર સુધી પહોંચાડ્યું અને હવે બફાઈ ગયું બધું. પહેલાં તો જોવું તો મહેનત ના કરે, તો શું કે દિવાળી ધમાકા કરવાના હોય એટલે એવું બધું મગજમાં ના રહે. પણ શું પહેલાં જોયું હતું આટલી મહેનત જ ના કરે ને પહેલાં લાઇટનું કંઈક કરાવે. હવે કરીએ હવે કંઈક. ચલો અમે અમે કરીએ કંઈક કામ, તમે તમારું કરો. જય માતાજી.